દેશી જુગાડ ગામડામાં અમારે આ રીતે હોય. બહાર કાંઈ બોલે ને અમારે કેમેરામાં.
આમ કરીને આમ બતાવી દો.
ભેંસ ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો આ છે આપણી ભેંસ અને મમ્મી જો આ સરસ મજા.
એક બે બટકામ તો પૂરી થઈ જાય, વધારે ખવાઈ ગયું ને.
વધારે ખબર ગયું.
બાજરાના રોટલા.
તો સરસ મજાના બાજરાના રોટલા ટીપે હાથેથી.
થોડોક ટીપેલો પાતળો થાય.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત સરસ મજાના મસ્ત મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો 11 વાગ્યા છે, તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. ને જો આપણે તો રાજકોટથી સવારના વહેલા નીકળી ગયા હતા ને અત્યારે ગામડે પહોંચી ગયા અને ભૂખ પણ જોરથી લાગી હતી, એટલે આવીને ડાયરેક્ટ જોઈ મેં જમવા જ બેસી ગયા છીએ, હાથ પગને ધોઈને એવું. ને અમારે મેડમ તો જો
હું ખાઈ લઉં,
સરસ મજાનો જો આજે કેટલા દિવસ પછી બાજરાનો રોટલો ખાવા મળશે આજ ગામડાના.
મને ખાઈ લેવા દે, ભૂખ બહુ લાગે છે.
ચલો હા, તો ચાલો જો જમવાનું મસ્ત મજાનું થઈ ગયું છે, કઢી શાક ને મરચાં ને
તમે બંધ કરી દો, હું ખાઈ લઉં પછી ચાલુ કરજો.
એવું જ. ચાલો તો જો અમારે મેડમ અત્યારે ખાવામાં ધ્યાન છે, તો ચાલો પહેલાં આપણે જમી લઈએ. ફેમિલી જો વાગી ગયા છે સાંજના 5 અને 5 વાગે આપણે આરામ કરીને જાગ્યા ને થોડુંક જમ્યા ને એવું બધું કર્યું. ને મમ્મી જો આ બાજુ અમારે બાજરો હારો કરે છે, ચશ્મા ચડાવી,
ચશ્મા ચડાવેલા દેખાય.
ચશ્મા વગરનો છે. અને આ બાજુ જો અમારે મેડમ એકલા ચા પીવા બેસી ગયા.
લઈ જાય ઠરી જાય છે.
એકલા એકલા પીવે, કહેતા નથી કાલો.
ક્યાં મજા
બા જો સરસ મજાનો આ દેશી જુગાડ ગામડામાં અમારે આ રીતે હોય. બહાર કાંઈ બોલે ને અમારે કેમેરામાં.
આમ કરીને આમ બતાવી દો, આમ કરીને હાથમાં આમ
કાંઈક તો બોલો બા.
દાણું કરી બેઠા બેઠા બાજરો જોવે ને રોટલા બાજરાના મીઠા લાગે.
હા જો, હા અમારે ગામડામાં બાજરાના રોટલા હોય ને જો આ રીતે અમારે સારું કરવાનું દળાવવાનું ને એવું હોય બધું.
તો ઘઉંના કરતા બાજરાના ઠીક આવે.
ઘઉંના કરતા બાજરામાં ઠીક આવે. અને આ બાજુ અમારે ચા મૂકી દીધી છે, બની ગઈ છે ને આપણે હાટું થોડીક છે, તો ચાલો પી લઈએ અને પછી આપણે ઠરી જાય.
ઠરી જાય છે. ચશ્મા વિના તો દેખાય.
એટલે જો આપણે ગયા હતા ક્રિકેટ રમવાને, ક્રિકેટ રમીને આવી ગયા અને આવીને હાથ પગ ને મોઢું ને એવું ધોઈ નાખ્યું. અને પછી જો આપણે સરસ મજાની ચા મૂકી દીધી છે. જો ચા મૂકી દીધી ને બાકી અમારે જો મેડમ ને બધા આ બાજુ બેઠા. આવું કંઈક ચાલે અમારે, કારણ કે ચા તો જોવે આપણે, તો ચા બનાવી મૂકી દીધી સરસ મજાની. ચાલો બનાવી પછી પી લઈએ અને પછી આપણે
આ સમકી પાસે બીજા લીધા આ તો જૂના થઈ ગયા છે. એ કાંઈ ન કરાય.
કેમ કાંઈક બોલ.
શું બોલું? બેસ્ટ ઓફ લક ચા બનાવો એના માટે.
એવું કાંઈ વાંધો નહીં. હાલ ફેમિલી, જો સાંજનો સમય થઈ ગયો અને સાંજે આપણે રૂમ પર ક્યાં, આપણે ઘરે આવી ગયા. હવે તો ગામડા એટલે ઘર છે, ઘરે આવી ગયા. અને મમ્મી જો આ બાજુ અમારે ભેંસ ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો આ છે આપણી ભેંસ અને મમ્મી જો આ સરસ મજાના ભેંસ ધોવાનું કામ ચાલુ કરી દીધું. અને જો આપણી ભેંસ જો ખાણ ખાય છે અને મમ્મી ભેંસ ધોવે. આવું કામકાજ ચાલે અમારે. જો ગામડામાં તો આવું હોય, ભેંસું ઘરની હોય એટલે જો દોવાનું, નીંદ નાખવાની, પાણી પાવાનું આવું હોય તો જો. ચાલો તો મમ્મી હવે ભેંસ ધોઈ લે, આપણે હવે ઘર તરફ જઈએ. બાજુમાં જ ભેંસ છે એટલે વાંધો નથી, બાજુમાં જ આવીને દોવાની હોય ને એવું કરવાનું હોય. દોવાનું કામકાજ ચાલુ છે અમારે. એટલે જો હવે મમ્મી તો ભેંસ દોતા ત્યાંથી આપણે આવી ગયા ને અહીંયા ઘરે જો અમારે મેડમ સરસ મજાનું જમવાનું બનાવે છે. જો આ બધું બાજરાના રોટલા બનાવે છે.
બાજરાના રોટલા.
તો સરસ મજાના બાજરાના રોટલા ટીપે છે હાથેથી.
થોડોક ટીપેલો પાતળો થાય.
અને આ અમારું રસોડું,
કાળો રસોડું.
કાળું ભમ્મર રસોડું.
રસોડું ચૂલામાં
ચૂલો જો દેશી ચૂલો અમારો ભાઈ, લાકડામાંથી મારે. ગામડે બધી આવા જ હોય. ગેસનો ઉપયોગ ક્યારેક જ થાય પણ ચૂલાનો ઉપયોગ મોસ્ટ ઓફ ચૂલાનો ઉપયોગ હોય ને. તો સરસ મજાનો રોટલો ટીપી નાખ્યો અમારા મેડમે. કેવું તારે કાંઈ?
રોટલો સારો થાય તો સારું.
તો જો આવું કાંઈક છે અમારે રોટલાનું બને છે. ચાલો જમવાનું તૈયાર થઈ જાય પછી આપણે જમી લઈશું. ફેમિલી, જો આપણે સરસ મજાનું જમી લીધું, પેટ ભરીને ભૂખ પણ લાગી હતી જોરદાર અને આપણે ઊભા થઈ ગયા ને હવે અમારે જો મમ્મી ને મેડમ અમારે બેસી ગયા છે જો જમવામાં.
એને ખાઈ લે બે રોટલા, બે રોટલા ઉપાડી લે.
ખાઈ જ લેવું હે. જો બે રોટલા છે ને, બે રોટલા ઉપાડવાની વાત કરે મમ્મી કે બે રોટલા ઉપાડ લેવા. મારા મેડમ તો દાંત જ કાઢે.
તો મમ્મી બે રોટલા અંગે તો દાંત જ આવે ને.
નાના નાના છે.
ચાલો હાલો ખાઈ લો ખાઈ લો. ધાબા પર આવી ગયા અને ઉનાળાનો સમય છે અને જો સરસ મજાની આપણે ગુલ્ફી પણ આવી ગઈ છે, કારણ કે ઉનાળાના સમયમાં ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ મજા આવે. બે ગુલ્ફી છે, એક મારી છે અને એક મારા મેડમની છે. મેડમને ગુલ્ફી હવે ખાવી ન ખાવી પછીની વસ્તુ, પણ આપણે તો ગુલ્ફી ખાવાની જ છે. પહેલાં આપણે ખાઈ લઈએ. મેડમ વિડીયો ઉતારે.
ભલે ભલે ખાઓ ખાઓ, તમે તમારે મજા કરો.
મેડમને ગુલ્ફી ભાવે ન ભાવે પછીની વસ્તુ, પણ જો સરસ મજાની ગુલ્ફી જો.
ક્યાં બાત હે. આ હવે તો એક બે બટકામાં તો પૂરી થઈ જાય. વધારે ખવાઈ ગયું ને.
વધારે ખવાઈ ગઈ, ઠંડી લાગી ગઈ, થોડીક જ વધી એમ.
સારું હાલો, ખાઈ જાવ તો.
ચાલો તો ગુલ્ફી ખાઈ લઈએ આપણે.
તમારે બીજી ગુલ્ફી ખાવી હોય તો તમે ખાઈ શકો છો.
ઓકે, કાંઈ વાંધો નહીં.
મેરે કો નહીં પસંદ. ચલો.
ફેમિલી જો આપણે સાંજ પડી ગઈ અને ધાબા પર આપણે સુવા આવી ગયા છીએ અને સરસ મજાની જોવા મચ્છરદાની પાથરી દીધી ને જો મચ્છરદાનીની અંદર ગોદડાની પાથરી દીધું ને આપણે મચ્છરદાનીની અંદર આવી ગયા કે મચ્છર આવે ને એટલા માટે. તો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય.